હે કાકા.
હા.
શું કરો?
હા, જો ગાયનું સાણ ભેગું કરું હું.
એવું છે?
હા.
હા, તમારે પાસે સાણ મહિંદા ને બધું હાથે કરવાનું રહે ને કાકા.
તો કોણ કરવા આવે?
હવે કાકી
આ 99 વીઘા રાખી છે. મારું હાડું સોડિયું જોવા જાય ને તો હું કે ખબર છે?
હા.
ઈ એમ કે કે અમારી બાઈ આમ એમ પૂછે કે તમારી જમીન છે? હું કીધું, આપણે 99 વીઘા. તો કે કે પણ અમારી બાઈ, અમારી છોકરી છે ને એ ખેતી નહીં કરે, તો 99 વીઘા ક્યાં ઘાલ દે મારે?
<laughs> કાકા, વેસીને મજા કરાય એમ કેવા માંગે એ બધા.
અરે ના રે ના, કઈ વેચવાની નથી થતી.
એવું?
આવું હોય તો આવે, નકર કઈ નહીં. નકર મારો ઓલો ભત્રીજો છે ને, હે, એને નામે કરી દે એની વાત, ઈ મજા કરશે.
હા. હા. હા, ઈ વાત હાચી હો કાકા.
હા.
હાલો હાલો, હવે નાખ્યો, ઘણું થઈ ગયું.
હા, પણ હવે જરૂર તો છે, પણ હવે આવતું કોઈ નથી. શું કરવું?
એવું છે? હવે કાકા, એમાં એવું છે, હું તમને એક વાત કહું?
હા.
આ સણ છે ને, આ ખેતરમાં નખાય હો સારું.
અરે હા, આખું આખું ખેતર છે ને આ ગાયના સાણથી જ હાલે છે, નકર આમાં બીજું છે હું નાખવા જેવું.
એવું છે? હાકો હાકો કાકા, હવે તમે.